GTN media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें।
ગોધરા શહેરમાં સ્માર્ટ વીજ મીટરોના વિરોધમાં MGVCL કચેરીમાં આવેદનપત્ર આપીને સ્માર્ટ વીજ મીટરો પાછા કાઢી લેવા માટે લોકોએ રજૂઆત કરી. ગોધરા MGVCL દ્વારા શહેરમાં આશરે 5500 જેટલા સ્માર્ટ વીજ મીટરો લગાડવામાં આવ્યા છે, ત્યારે શહેરના વીજ મીટર ધારકો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે કે જે ઘરોમાં સ્માર્ટ વીજ મીટરો નાખવામાં આવ્યા છે તે વીજ મીટરો ફાસ્ટ ફરે છે અને રિચાર્જ પણ જલ્દી પૂરું થાય છે. એક દિવસમાં 150 રૂપિયા જેટલું બિલ આવે છે, ત્યારે રોજ કમાઈને પોતાનું ગુજરાન ચલાવતા લોકોને સ્માર્ટ વીજ મીટરમાં આ રીતે રિચાર્જ કરવામાં આવે અને જલ્દી પૂરું થઈ જતા કાળઝાળ ગરમીમાં અચાનક વીજળી બંધ થઈ જતી હોવાથી આજે ગોધરાની વર્તુળ કચેરીમાં આવેદનપત્ર આપીને સ્માર્ટ વીજ મીટરો પાછા કાઢી લઈને જૂના વીજ મીટરો પરત આપવાની માંગ સાથે રોષે ભરાયેલા વીજ ધારકોએ MGVCL હાય હાયના નારાઓ નાખીને વિરોધ કરવામાં આવ્યો હતો.
જય ભારત, જય હિન્દ. અમે ગોધરા પાવર હાઉસ વીજ કચેરી આવ્યા છે સ્માર્ટ મીટર ખાતે અને સ્માર્ટ મીટર બિલકુલ બંધ કરો. સ્માર્ટ મીટર ગોધરામાં જે સ્લમ વિસ્તારમાં નાખ્યા છે મજૂરિયા વર્ગની અંદર, એ બધા રદ કરો. એ માગણીથી અમે ગોધરા વીસીએલ ખાતે અરજી આપવા છે. શાંતિપૂર્વક અરજી આપી છે અને 10 દિવસની અમને મુદત આપી છે. 10 દિવસની અંદર જો આ કાર્યવાહી આગળ નહીં થાય તો ઉગ્ર આંદોલનની ચીમકી આપવામાં આવી છે અને આખું ગોધરા ચક્કાજામ થશે. જય ભારત, જય હિન્દ.
ગઈકાલે સરકારશ્રીનું નિવેદન આવ્યું છે કે હવે ગુજરાતની અંદર સ્માર્ટ મીટરો લાગશે નહીં, પરંતુ મધ્ય ગુજરાતની અંદર 27,000થી વધારે સ્માર્ટ મીટરો ઇન્સ્ટોલ કરવામાં આવ્યા. એમાં 7,000 મીટરો ગોધરાની અંદર ઇન્સ્ટોલ કરવામાં આવ્યા છે. એમાં 7,000માંથી 3,000 મીટરો એવી જગ્યાએ જ કરવામાં આવ્યા છે કે જે બિલકુલ સ્લમ એરિયા છે, જે રોજ કમાઈને રોજ ખાય છે. તો આજે અમે આવેદનપત્ર આપીને સરકારશ્રીને બી નમ્ર વિનંતી કરી છે અને MGVCLના સાહેબને પણ કરી છે કે આ જે સ્લમ એરિયામાં જે મીટરો લગાવ્યા છે, સ્માર્ટ મીટરો, એ દિન 10ની અંદર દૂર કરવામાં આવે, જેથી કરીને એ લોકો શાંતિથી જીવી શકે, કારણ કે રોજ કમાઈ અને રોજ એ લોકો એફર્ટ કરી શકે એવી પરિસ્થિતિ નથી.
શું આપણી માંગ છે હવે?
સરકારશ્રીને અને આ લોકોને માંગણી એવી કરી છે કે સ્લમ એરિયામાંથી દિન 10ની અંદર આ મીટરો દૂર કરવામાં આવે, નહીં તો 10 દિવસમાં જો મીટરો દૂર કરવામાં નહીં આવે તો તમામ લોકો એમના વીજ આ જે નવા સ્માર્ટ મીટરો આવ્યા છે એ MGVCLમાં આવી અને જમા કરાઈ જશે અને ગાંધીજીના માર્ગે આગળની જે કાર્યવાહી કરવાની છે તે ઉગ્ર આંદોલન કરીશું.
શું નામ તમારું?
આશીષ પટેલ, અખિલ ભારત હિન્દુ મહાસભા, ગુજરાત પ્રદેશ પ્રભારી.
આજ રોજ ગોધરા ઈસ્ટ પેટા વિભાગના ગ્રાહકો દ્વારા સ્માર્ટ મીટર અનુસંધાને જે આવેદનપત્ર આપવામાં આવેલ છે એ ઓફિસ દ્વારા સ્વીકારવામાં આવેલ છે. એ આવેદનપત્ર વડી કચેરીને મોકલવામાં બી આવશે અને એમની લાગણી જે છે એ લાગણીના અનુસંધાને વડી કચેરીની આગળની સૂચના મુજબ કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આ લોકોના આક્ષેપ એવા છે કે સ્માર્ટ મીટર લગાવ્યા પછી રીડિંગમાં વધારો થયો છે, એવું કંઈ ખરું?
એ એમના આક્ષેપ ખોટા છે, એવું નથી. મીટર જૂના મીટર હતા એ પ્રમાણેના જ આ મીટરો છે. આમાં ફક્ત કોમ્યુનિકેશનને એના માટે જ આપણે ચીપ એડ કરેલી છે, બાકી કન્ઝમ્પશનમાં ને એનામાં કોઈ ફેર પડતો અત્યારે એવી કોઈ સૂચના નથી આવેલી. એટલે એ વડી કચેરીની સૂચના આવશે તો એ વસ્તુ કરવામાં આવશે, અત્યારે કોઈ સૂચના નથી.
સાહેબ, આશરે કેટલા મીટર લાગ્યા?
5500.
છેલ્લો પ્રશ્ન સાહેબ, કે જે આ નવા મીટરો, જે સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યા છે, એ પાછા હટાવવામાં આવશે કે પછી એના જ રહેશે? લોકો તો આક્ષેપ કરી રહ્યા છે કે નવા મીટર હટાવો અને જૂના મીટર નાખો. આપ શું કહેશો એ વિશે?
અત્યારે વડી કચેરીના કોઈ સૂચના આ બાબતે અમને આપવામાં આવેલ નથી. એ સૂચના આવીએથી આગળની કાર્યવાહી કરી શકાશે.
લોકો થોડા દરરોજની દરરોજ કચેરીમાં આવે છે, તો આ લોકોને સમજાવટ કરવામાં આવશે ખરી આને લઈને, મીટરને લઈને?
હા, એટલે એ જ છે કે આગળ અમારે એટલે વડી કચેરી એના માટે પણ માની લો અવેરનેસ માટે ને એના માટે કહેશે એ પ્રમાણે કાર્યવાહી કરીને એમને જણાવવામાં આવશે.
આપનું નામ ને હોદ્દો સાહેબ?
અધિક્ષક ઇજનેર શ્રી HR Shah, મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ, ગોધરા વર્તુળ કચેરી.